કા શું કે બાયડીના ગુલામ. સારું ને?
નરકમાં જઈને યમરાજને ઓપ્શન ટ્રેડિંગ શીખવાડી દીધું. હમ. હવે ઇન્દ્ર હારે પાડો વેચવાની વાત કરતા.
દાદા કહેતા કે ખાવા માટે લોજ કરો, નાવા માટે હોજ કરો, ઘરની હોય તો રોજ કરો, ના હોય તો મુઠિયા મારીને મોજ કરો.
રોજ સવારે ઉઠવાની ઈચ્છા જ થતી નથી, પછી યાદ આવે કે આપણે નહીં ઉઠીએ તો આપણી પેઢી ઉઠી જશે. લોકો તમને સફળતા સુધી પહોંચવા માટે રોકશે, પણ તમારે જાવા દે લોડા કહીને આગળ વધતું રહેવાનું. સાંજે છ વાગે ને દારૂના ઠેકા તરફ મન આકર્ષિત થાય તેને મારા કલેજા ગુરુત્વાકર્ષણ નહીં, દારૂત્વાકર્ષણ કહેવાય.
કાલે રાતના વાવાઝોડામાં કોકનો ઘાઘરો ઉડીને મારા ખાટલા ઉપર પડ્યો. હવે ઘરના કે ક્યાં ગઈ?
ગાડી ગમે એટલી રૂપાળી હોય પણ સાયલેન્સર તો કાળું જ હોય. કોઈ અમીર કે ગરીબ નથી હોતું, જો રાણી વફાદાર હોય તો માણસ સિકંદર જ હોય છે. જિંદગીમાં એક એવો મિત્ર હોવો જોઈએ જેને તમે અડધું કહો ને આખી વાત સમજી જાય. ટેગ કરો તમારા મિત્રને.
આ નવી પ્રજા ભારે અવળી છે હો. ખાવાની વસ્તુ નીચે ભરાવે ને નીચે ભરાવાની વસ્તુ મોઢામાં લે.
ભુવા પાસે દાણા જોવડાવા ગયો હતો. ભુવાએ કીધું, તારી જિંદગીમાં મમરા જ છે. ગામમાં કરેલો પ્રેમ જમાય નહીં, પણ મામા જરૂર બનાવે છે મારા કલેજા.
સાચું સાચું દાદા.
લગ્ન કરીને જિંદગી બરબાદ થઈ જાય છે એવું કહીને કુંવારાઓને ડરાવનારા પોતાની એનિવર્સરી ધામધૂમથી ઉજવે છે.
સારું થયું ભાઈબંધ, આપણે રામાયણ યુગમાં ના જન્મ્યા, બાકી દરરોજ સાત આઠ ઋષિના શ્રાપ લઈને આવત. દાદા કહેતા, મેગી અને માણસને દુઃખ કોઈ પણ બનાવી દે, ખાલી બે મિનિટ થાય.
દેવું થાય એટલું ખર્ચવું નહીં અને આવનારી પેઢી આળસુ થઈ જાય એવું કમાવવું નહીં.
તમારા ઘરમાં ધોળા દિવસે ચોરી થાય તો કોઈને ખબર ન પડે, પણ જો કાળી રાતે રાંડ બોલાવો તો સુતમારીની આખી સોસાયટીને ખબર પડી જાય. જેના મોઢા હોય ચાંદ જેવા, એના નખરા પણ હોય રાંડ જેવા. સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગીત નથી, ભાઈબંધો એવા મળ્યા છે કે ગામમાં કોઈના બાપની બીક નથી. છોકરીઓને પૈસા વાળા પુરુષો જ ગમે છે. આ વાત પૈસા વગરના લોકો જ ફેલાવે છે.
હા દાદા હા.
ઘરેથી ભગાડેલી છોકરી અને સંડાસનું ભરેલું ડબલું પલટી મારી જાય પછી ઈ છોકરો ક્યાંય હાલવા જેવો નથી રહે.
વાટકી નાની ને ચણા ઝાઝા, ગામ નાનું ને ચૂતમારી ના ઝાઝા.
સવારમાં નાહવા પેલા પંદર મિનિટ પાણીની ડોલ સામે જોઈને વિચારવું પડે, એ દિવસો નજીકમાં આવી રહ્યા છે. હા દાદા, હા. સાહેબ, પાપ આપણું શરીર નથી કરતું, પરંતુ પાપ તો આપણા વિચારમાં છે અને ગંગા શરીર ધોવે છે, આપણા વિચાર નહીં. વાહ દાદા, તમને જોયા ને ઉડી ગયો ચેન. કરવી હતી દોસ્તી ને થઈ ગયો પ્રેમ. હા ઘાયલ, હા. લગનમાં અમુક બૈરાઓ એટલો મેકઅપ કરી લે છે કે મોઢું ઓસ્ટ્રેલિયા જેવું લાગે અને હાથ પગ આફ્રિકા જેવા. ખોટી વાત ફેલાવા માણસો નથી રાખવા પડતા, પણ સત્ય સાબિત કરવા વકીલ રાખવો પડે છે. એ ભેંસની ઢીક, બુલેટની છટકેલી કિક અને ઘરવાળીની ભીખ લાગે સામાન્ય, પણ આવે અણધારી. આંખડી રડે અને કાળજું બળે એ તો જેને લોન લીધી હોય તેમને જ ખબર પડે કે હપ્તા કેમ ભરાય, મારા કલેજા.
કોક જધલ મને રાત્રે મેસેજ કરે છે તો ધ્યાન રાખજે, ઝપટે ચડ્યો ને તો મારી મારી કાબરો કરી નાખીશ ભડવા.
મારા જોગું બૈરું હોય તો કેજો, નકર હવે રોટલા હાથે ઘડી ઘડી જધાઈ ગયો છું, મારા કલેજા. વાતને હમજ જધલ, ઈ સિંહ ખાઈને પણ સોરી કે છે અને તું પાદીને પણ બીજાનું નામ દે ભડવા. સવારે ઉઠવાનું મન નતું થતું, પછી યાદ આવ્યું, હું નહીં ઉઠું તો પેઢીઓ ઉઠી જશે, મારા કલેજા. લાગશે વાર, પણ જધાણા એનાથી પણ વધારે જધાઈશું, કેમ કે મજા આવે એવું તો હવે કાંઈ રહ્યું જ નથી, મારા કલેજા.
અમે તમારી યાદમાં રોઈ રોઈને ટબ ભરી દીધા, તમે એટલા બેવફા નીકળ્યા, નાહી ધોઈને ચાલી નીકળ્યા. દુબળા પીવે દારૂ, શોખીન પીવે સિગરેટ, તાનસેન ખાય કાયર ને માવા ખાય મરદ, મારા કલેજા.
એની માને જિંદગીમાં કાંડ એટલા કરી નાખ્યા છે ને, નવા નંબર પરથી કોલ આવતા જ ફાટીને હાથમાં આવી જાય છે, મારા કલેજા. અમુક જધીના હોય તો જન્મ જ દારૂ પીવા લીધો છે, એમને દૂધની બોટલ નહીં, સીધો ગ્લાસ આપવો પડે. પ્રેમમાં દગો મારા ભાઈબંધને મળ્યો અને ઈ જધલના બેવફાના સ્ટેટસ કાયમ અમારે જોવાના. અમારા બાળપણમાં થ્રી જી ફોર જી કાંઈ નહોતું, ફક્ત ગુરુજી અને બાપુજી હતા, જે એક જ થપ્પડમાં ફૂલ નેટવર્ક પકડાવી દેતા હતા, મારા કલેજા.
એ બે અખરોટ વચ્ચે કાજુ, એનું નામ રાજુ જુજુજુ. માટીની સુગંધ આવે તો સમજવું કે વરસાદ નજીક છે અને ડામરની ગંધ આવે તો સમજવું કે ચૂંટણી નજીક છે.